હાલો યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? મજામાં જશો, મજામાં જશો. તો જય હિંગળાજ જય માતાજી, બધાને સાથે શુભેચ્છા પાઠવું છું. મેં વ્લોગ 850માં તમારું સ્વાગત છે. અને અત્યારે તો જો વ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ ક્યાંથી કર્યો છે કહું, આપણે જવાનું છે આજ રવિવાર શનિવાર છે, હા, અને કાતરા ખાવા જવાનું છે. તો હું ને મારા સાહિલભાઈ જોવો છે, અમે બે જઈશ કાતરા ખાવા. અને આપણો વ્લોગ બધા જોજો. આપણે છે ને બહુ મોડું થયું વ્લોગ બનાવવામાં. આપણે છેલ્લો વ્લોગ આપણે 12 દિવસ પછી મૂકેલો હતો. તો અત્યારે જો એમાં નળમાં હેલા જાય છે અહીંયા.
નવનીતભાઈ જોતા ડેલી જેવું છે કે નહીં?
હા, સાહિલભાઈ ડેલી જ છે. આ પાસે કૂવો હોતા, ચાલો જોવા જઈએ. તો જો અમે કંઈક કૂવો જોવા હોતા આવી ગયા છે. જો આ કણ આ કૂવો છે, પાણી બાણી અંદર છે, કબૂતરા છે. પણ હાલો આપણે શું લેવા આવ્યા છે એ કામે જવાય. હાલો સાહિલભાઈ, બસ જો આમ કાકા ગામડાનું દેશી વાતાવરણ જ કાકા અલગ હોય. એમ જોતા છે અત્યારે આમ બાળ બાળ ઉડે છે અને પવન પણ આવે છે, કારણ કે માઇક ભૂલાઈ ગયું છે, ઘરે પડ્યું રહ્યું છે અને અમે વી આવ્યા એટલે ભૂલાઈ ગયું છે, તમે થોડુંક જોઈ જોજો.
કાલ
અને જો અત્યારે જો અહીં કણક આંબલી પણ આવી ગઈ છે. બરસ આંબલીના દેશી ખાતા હોય, જો કોઈ ખાતા હોય તો કોમેન્ટ કરજો. હા, તમે બરસ આંબલીના કાતરા ખાધા છે એવી રીતના કોમેન્ટ કરજો. અને બસ કેવું ગામડાનું જીવન હોય, કોણ ગામડાનું કોણ શહેરના છે અને ક્યાંથી ક્યાંથી વ્લોગ જોવો છો કોમેન્ટ કરી દેજો. હાલો સાહેબ, કાતરા આવી ગયા છે, કેમ કરવાનું છે? ખાઈ નાખવાનું?
ખાઈ નાખવાનું.
જો આ કાકા હવે આંબલી છે
પેલા ઓલી
અને આ એક આંબલી છે, પણ આમાં બહુ ખાસ છે નહીં. તમને જોવાની પર દેખાતું છે આમાં કેવા લાલ કાતરા છે તમે જુઓ.
આમાં તો થોડાક છે આમ તો જગા.
આમ જો કાયરા પણ મસ્ત ના છે. બસ તે માન પર જો આ ઉનાળાનું બધાને પાણી વીગેલું હોય, પણ તોય માન પર જો આ બધા કણબી લોકો હોય છે, એને પાણી એવું હોય છે. એટલે જો છે ને આન પર બધું લીલું લીલું દેખાય તમને, આમ પણ લીલું દેખાતું, ઝૂમ કરીને બતાવું. જો આન પા તમને દેખાતું હોય, જો આન પા લીલું છે. અને આપણે તો બધો કાતરા ખાવા અહીંયા આવ્યા છે, તો હાલો થોડાક કાતરા પાડવી. અને પછી આ આન પા પણ તમે જો આન પા કેટલા લાલ કાતરા જો આન પા તમને દેખાતું હોય છે ને લાલ મસ્તના લાલ છે. તો હાલો અમે પણ ખાઈ નાખી અને તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. જો આ કાકા વાળાને એવું બાંધેલું છે, એની માથેથી થોડુંક આમ અંદર જવાનું છે ને કાતરા પાડવાના છે. તો હાલો પહેલાં આપણે હવે કાતરા પાડવાનું ચાલુ કરી દઈએ. તો બસ જો હવે હું આની અંદર આવી ગયો છું, અમારા સાહિલભાઈ પણ અંદર વી આવે. ચાલો સાહિલભાઈ, લાવો મોબાઈલ મને આપી દો.
તમારા સાહિલભાઈ જોવો પણ હવે અંદર આવવાની તૈયારી કરે છે. તો હાલો એ પણ અંદર વી આવે. અને જો અંદર આયા ભેગા તમે જો અહીં કણે તો આજના એક કાતરો તો આપણને મળી ગયો છે. અને આવા કાતરા લઈ લઈને આપણે છે ને સાહિલભાઈ, સાહિલભાઈ કાતરા પાડી પાડીને છે ને આપણે એવું લાગે ને તો આપણે આજ તો કાંઈ કામ છે નહીં, તો આપણે છે ને મારે ચાલો આંબલીમાં ચડી જઈએ.
કાતરો તો દેખો અમને મળી ગયો.
શું કેવું તમારું?
હાલ હાલો આમ.
તો હાલો ચડી જઈએ. તો અહીંયા ઢગલો કરો કાતરાનો, આપણે બે પછી ભાગ પાડી દઈશું, બરોબર?
હા, આ એક કાતરો
તો હાલો આન પા કાતરા છે એક, જો અહીંયા પણ આ લઈ લો. આજ તો સાહિલભાઈ જામો એવો પાડી દેવો છે ને કોઈ ન પાડ્યો હોય. શું કેવું તમારું? જો અહીંયા પણ એક કાતરો છે, જો આ એક જો અહીંયા છે. આમાં હેઠે હેઠે જેટલા કાતરા છે મિત્રો, આમ નકરી ખાવાની આમાં કાકા મજા જ અલગ છે. હું જો મિત્રો પડી જા તમને હું જો દેશી કાતરા જોવો તમે. અને બસ જુઓ આ લઈ લઈને આપણે જુઓ અહીંયા ઢગલો કરવાનો છે. જો અહીંયા ઢગલો થાય છે. અને બસ સાહિલભાઈ જો અમારા કાકા અહીંયા દેશી કાતરા પાડે છે. તો સાહિલભાઈ માથે ચડી જાઉં?
ચડી જાઓ, ચડવું હોય તો ચડી જાઓ.
તો હાલો મિત્રો હું માથે ચડું છું. વિડીયોમાં તમે આગળ એન્ડ સુધી બન્યા રહેજો. અને આ એક ખાસ કમેન્ટ કરી દીજો, કારણ કે કેવા કેવા કાતરા છે.
આ હાલે હાલે.
અહીં બહુ મહેનતથી જો હું ને મારા સાહિલભાઈ પાડી. જો આ સાહિલભાઈ જોવો તમે કેવડી મહેનત કરે છે, એના માટે એક લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દો. બાકી સાહિલભાઈ તમે શું કહેવા માગો છો?
મારે તો કાતરા પાડી.
અને બીજું કંઈ મારી ચેનલ વિશે કહેવા માગો છો?
હા, હું અને નવનીત ભાઈ ચેનલને સબસ્ક્રાઈબર કરી દીજો અને કોમેન્ટમાં જરૂર કાતરાની
કાતરા કેવા છે એમ કીજો થોડુંક છે ને, કારણ કે હમણાં બહુ વ્લોગ બનાવ્યો નથી ને, એટલે એને થોડુંક બોલવામાં તકલીફ પડે છે, સમજાણું? આમ તકલીફ નથી કાંઈ, થોડુંક બોલવામાં પડે છે. તો હાલો માથે ચડીને પાડવી. તો હાલો હવે હું આંબલી માથે ચડી જાઉં. બંધ કરી
હા.
તો જુઓ આવા કાંઈક કાતરા છે, જુઓ તમને દેખાતા હશે. આ લઈને આપણે જુઓ આવા લાલ લાલ પાડવાના છે સાહિલભાઈ. જો આ હેઠે ઢગલો કરવાનો છે, આ બતાવો, આ હેઠે બતાવો. અને બસ જુઓ કાતરા ખાવા ચડી ગયા છે એ માથે. તો થોડા કાતરા પાડી લેવી, પછી આગળ મળવી. ઓકે તો ફાઇનલ લેવા જો કેટલો ઘણો બધો માથ ચડી ગયો છે અને લાલ લાલ કાતરા દેખાડું, આગળ વ્લોગમાં જોતા રહેજો. જો છે ને મસ્ત ના, આન પર પણ લાલ છે, આન પર જો લાલ લાલ કેવા કાતરા, ના જો કેવા કાતરા છે આ.
બસ આવી જ રીતના અમારે રોજ હવે, રોજ તો નહીં, રોજ તો કારખાને વ્યાજ આવ્યું કાં ભૂલાઈ ગયો. હાલો કાતરા ખાવાનું આપણે પાછું સ્ટાર્ટ કરી દેવી, ખાવાનું નહીં પાડવાનું. આ છે ને ઘણા દિવસથી હમણાં વ્લોગ નથી બનાવ્યો ને એ ભૂલાઈ જાય. હું તો વિડીયોમાં તમે તારે આગળ જોતા રહીજો. હાલો તો આપણે હવે પાડવા માંડ્યું. ચડી ગયો હું માથે. औकात है तेरी। चलो थोड़ा सा हिंदी में बात कर लेते हैं, फिर मिलेंगे। ઓકે તો ફાઇનલ હવે જો હું આ હતો તે ઉતરી ગયો સૌ. હા હું ત્યાં આંબલીમાં ચડ્યો હતો, તમે જુઓ અમારા પાસે સાહિલભાઈ જુઓ દાંત કાઢે છે, કારણ કે હું છે ને આ ચડ્યો હતો ને તે જો એક પગ છે ને આ થોડો આમ ધૂસતો હતો, સમજાણું? તમે સાહિલભાઈ દાંત કાઢે છે. તો હાલો જુઓ
રાજવી બતાવ.
આટલા કાચરા જોવો પાડ્યા છે અને હજી જો આપણે પાડવાના છે, એના પગ જો થાય માંડ માંડ હરખો થયો અત્યારે. આટલા કાચરા પડેલા છે જો. અને હજી આમ બીજી આંબલી છે ને ચેક કરવી કે આમાં થોડાક આવે એવા છે કે નહીં, તો પાડવી.
ના મેં નવનીતભાઈ
નકર બાકી આપણે જા
કિંગ ઓફ મેણિયા.
હા સોટું. હા જો બી હોત નીકળે હો, બી હોય નીકળે એવું જ કાઢવા પડે. આ કાચરા ખાઈ છે આની માથે કાંઈ સડાય એવું છે નહીં, કારણ કે આમાં છે ને કાંટા ઝાઝા છે. હું ઓલા કારણ કે આમાં કાંટા ઝાઝા છે એટલે સડ્યા ને ઓલામાં સડી ગયા હતા તેમ જોયું હશે. પછી આમાં કાચરા હારા છો જો આમ જો. બાકી હાલો થોડાક કાચરા પાડવી. આ તો બસ આ થોડુંક આ વ્લોગ આપણે છે ને બપોર ક્યારે ચાલુ કર્યો સમજાણું? પછી આપણે જો થોડાક કાચરા જ્યાં ત્યાં પાડ્યા હોય ને જો, કારણ કે જો આ પીડ્યો છે જો આ રહ્યો, આમ જ્યાં ત્યાં નાખેલા છે ને તો એક જગ્યાએ હવે એને ભેગા કરી. જો આન પાસે હોત પડ્યા છે, જો આ કાટ લાગી જાય છે અમારા સાહિલભાઈને.
આ કાંટો લાગ્યો.
આ જો ઢગલો કરવી છે અને જો આન પાસે ક્યાંક હોય તો હાલો પાછા કાતરા થોડાક પાડી લે. આ હું સીડો જો ઠેઠ અહીંયા, હું ઠેઠ જો આ સીડો તો અહીંયા. બાકી અત્યારે હેઠો આવી ગયો ને સહી સલામત આવી ગયો. નથી પડ્યો હોય કેવું થાય કોમેન્ટ કરજો. નથી પડ્યો હોય તો બાપા હાજા ન રહી. હાલો પછી કાતરા પાડવા માંડી થોડાક. હાલો તો બસ જો આપણે થોડાક અહીં જો આ ઢગલો પડ્યો એટલા કાતરા પાડ્યા. બસ હવે આપણે આટલા ઘણા થઈ રહી છે. તો હાલો હવાનામાં ભરવા માંડી રૂમાલમાં, આપણે કાંઈ લાયા જ નથી. લ્યો સાહિલભાઈ ઘડી કાંઈ આમ રૂમાલ હરખો રાખ, કાંઈ કા ભરવા માંડી. આ પેશ્યું એટલે પેશ્યું પેશ્યું કાંઈ મજા આવે પેશ્યું.
ઉધરા થઈ ગયો. હું કાતરા ખાઈ ગયા ને પેશ પેશ. હા, એ બધા છે.
અને નવનીતભાઈ જો આ ખિસ્સામાં નાખી દે, અંતર રાખે. જો આવો આમનો હેર કસો કાઢ્યો.
કસો ન કહેવાય એ.
ગાંડા.
ગાંડા. તો હાલો બહાર પાછા નીકળી જાય. જો આપણા વાયરમાં આવ્યા હતા, તો હાલો એની તો પાછા બહાર નીકળી જાય.
નવનીતભાઈ.
હા, બાંધો બાંધો બાંધો. તો મારા સાહિલભાઈ જો અહીં બાંધે છે પાછા, અને પાછા મલાઈને જાય વેરા જાય, સમજાણું? એટલે હરખું બાંધીને જો બાંધે છે અમારા સાહિલભાઈ. જો સાહિલભાઈની મહેનત કેવી છે અને મારી મહેનત કેવી છે, કોમેન્ટ કરી દીજો. અને પાછા લાઈક, ચેનલ ફોલો ન કરવા કે ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા. હાલો, ગાડી બાંધી લીધી છે, કાતરાને ગાડી બાંધી લીધી ને પવન બહુ હાલે છે, તો હાલો આગળ મળી. જો અમારા સાહિલભાઈ જો માથે વટ લઈ લીધું છે, તો હાલો આગળ જઈને મળીએ. ઓકે, તો ફાઇનલી જો આપણે ગાડી જેવું બાંધીને જો જો આપણે લઈને જો હાલતા થઈ ગયા છે. આપણે કીધે બહુ કાંઈ આવું રહે નહીં, નકર બાકી ગાડીને એવું હોય ને તો વળી કાંઈક રહી જાય, પણ આવું કાંઈ રહે નહીં. રહી ગયું, રહી ગયું હો. બોલતા નહીં ઘડીક કાંઈ. કેવું છે આ, કેવું મારા માથા માથે રહી ગયું, જોવા તમે બધા કોમેન્ટ કરી દેજો. કાચરો હોત છે. હવે જો કે હાલ્યા જાય છે પાડવા, એટલે આ પાડવા હું ખાવા હાલ્યા જાય છે.
ખાવા.
તો હાલો પાછા આપણે હજી આમાંથી ભાગ પાડવાનો મારે સાહિલભાઈને ભાગ પાડીએ તે મળી. હાલો હાલો. તો જો અમે હવે જો સાહિલભાઈ અને હું તો અહીં બે ગયા છીએ. હાલો જો કાતરાને ભાગ પાડવાનો, વિડીયોમાં આગળ જોતા રહેજો. હાલો સાહિલભાઈ.
કે કોને?
હા, લઈ લે.
એમ કયા આવડે આને?
હા.
કેટલા કેટલા લેવાના?
એક એક.
આ કાચરો મેં લીધો, આ દેખ શકો લાય. આ કેવી ભેંસ છે જો તમે.
હા, હાલો આપણે વારી એક જ કાતરો લઈ લઈએ આપણે. ગોતો પડે પેલા. મારો એ લઈ લેવાય. આવો લેવાય, આવો. આ મારો. રેવા દે એમ ખોલ મેં પેલા. આ એક મારો લઈ લે. આ એક જ લીધો.
તો મારે જવાનું હવે.
હા, લઈ લે. હાલો.
એક જ છે.
હા, તો જો આપણે આ લઈ લીધો.
આપણે લેડી છો.
હા, બસ બસ. તો હાલો, અમે ભાગ પાડી લઈએ, તમને મળી કેટલા કેટલા કાતરા આવ્યા એમ. હાલો, ઓકે. તો હવે જો હું આટલા કાતરા લઈને મારા ભાગમાં એટલા આવ્યા લઈને આવ્યો, થોડાક ખાધા અને બસ જો અત્યારે ઘરે સૌ જો કાંઈ આપણે નાની એમથી પાડી છે, તમે વિડીયો જોયો હશે. તો પાડી છે આ એક, આ પાડી, આ ભેંસ ને એક ઓલી વાસળી. અને બસ જો આ છે આપણું આવું ઘર, નાનું અમથું મસ્ત મજાના. શિવા દાદા બેઠા છે. વિડીયોમાં મેં ઉપર લખેલું છે. હા, જો એક આ ટીટોડી છે, એક કબૂતર છે. અને બસ જો કાંક આવું જ મજા છે. અને તો કબૂતર ઉડી ગયું છે, તમને દેખાતું છે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે કાતરા લઈ. હાલ તો ઓકે, થોડા કાતરા ઠંડા કરવા મૂકી દઈએ, પછી થોડા કાતરા ખાઈ નાખશું. તો હાલો. અને બસ જો પછી મારા કાકા જો આટલી ટેટી પણ લાવ્યા છે. તમે જો આટલું આખું ઝબલું ભરેલું છે. જોવામાં તમે આપણે પેલા કાતરા ખાધા ને હવે જો આ ટેટી ખાવાની છે. આખું ઝબલું ભરેલું છે ને કા બેન જો કા ટેટી લઈને મળે છે, એનું નામ છે અક્ષરા. અને જો તેમાં આ કેટલું ઝબલું છે, આમાં ટેટી છે, થોડાક ગુવાર છે અને આમાં જો આ થોડાક કાતરા છે એ પણ બતાવે છે.
ઓય, લાવો લાવો ટેટી.
જો આ આમ કરીમાં જો આમાં આટલા કાતરા છે. તો હાલો આપણે ટેટી મોળીને આને ખાવી. જો આપણે ટેટી મોળ નાખીએ છે અને હાલો હવે શરૂ કરી નાખવી. અને બસ જો એક ટેટી મોળીને આખી ડીશ ભરાઈ ગઈ છે. તો હાલો જો મેં એટલે બધા સીવી, તો હાલો ખાવાનું ચાલુ કરી દેવી. તો બસ જો અત્યારે 6 વાગી ગયા છે સાંજના અને હું અત્યારે જો ધાબામાં ચડી ગયો છું. બ્લોગને એન્ડ કરવાનું છે એટલા માટે. અને બસ જો આન પા કાંક બી કાંક આપણો અહીંયા છે. તો આપણો દિવસો કાંક આજનો આવો રહ્યો. કાચરા પાડવા ગયા હતા એ. તો કાચરા પાડીએ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કીધું. જો પસંદ જ આવી ગયું હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે અમારા નવા વિડીયો તમને જોવા મળે. ફેસબુક પર તો ફોલો કરી લેજો અને બેલ આઇકન દબાઈ દીજો, લાઈક કરો, શેર કરો. અને એટલે તમારે વિડીયો બેલ આઇકન દબાવો એટલે મારા વિડીયો જે પહેલાં મૂકવું તમને સૌથી પહેલાં તમને જ જોવા મળે. તો હાલો મળશું પાછા એક નવા હોશ નવા ઉમંગ સાથે આગલા વ્લોગમાં. તો બધાને જય હિંગળાજમાં, જય માતાજી, બધાને બાય બાય.